મિત્રો, વિડીયો જોતા એવું લાગે છે કે ભાઈ કોઈ એવી માનસિક બીમારીના જે દર્દીઓ છે એ લોકો આવી ગંદકીમાં પોતાનો અંદર નાહીને પોતાની જો છે સ્કિનને ખરાબ કરી કરી રહ્યા છે. મિત્રો, આવી અંધશ્રદ્ધામાં બિલકુલ ના રહેવું, કારણ કે તમને કદાચ કદાચ ખબર હશે કે આવી કોઈ બીમારીથી પીડિત હોય તો એની માટે દવા કરાવવી જોઈએ, સારા કોઈ મેન્ટલ હોસ્પિટલમાં તમારે જવું જોઈએ, ના કે ગંદકીમાં પડીને મિત્રો તમારે કોઈ જે છે આવી અંધશ્રદ્ધાનો તમારો ભોગ બનવો. અને મિત્રો, આ લોકેશન મારા છાનબીન કરતાં મને જોવા મળ્યું કે આ લોકેશન છે મહેસાણા જિલ્લાની છે, ખબર નહીં કયા ગામની છે, પણ મહેસાણા જિલ્લાની છે એટલી વાતની પાકી ખાતરી મેં કરી નાખી છે, બરાબર. તો ખોટો ઇન્સ્ટાગ્રામ પર, સોશિયલ મીડિયા પર જે છે અફવા વાયરલ ના કરવી, બરાબર છે. તમને બે હાથ જોડીને વિનંતી છે મારી, બરાબર. તો ખાસ આટલું જ છે, કારણ કે ટ્રેન્ડિંગમાં તે ઇન્સ્ટાગ્રામ પર ચાલી રહ્યું છે, ખૂબ રીલો ધૂમ મચાઈ રહી છે કે ભાઈ આ કોઈ બહારનો છે. મિત્રો, આ બહારનો નથી, આ ગુજરાતનો મહેસાણા જિલ્લાનો વિડીયો છે, બરાબર. તો ખાસ કોઈ અફવા ના ફેલાવી, તો આવી અંધશ્રદ્ધાથી બચીને રહેવું જોઈએ. તમને હું ખાલી એટલું જ કહેવા માગીશ.